સુરત જિલ્લાના Mangrol તાલુકાના Zankhvaav ગામમાં વહીવટી તંત્ર દ્વારા સરકારી જમીન પરના ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. માથાભારે ઇસમો દ્વારા કરાયેલા મોટા દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું, જેના પગલે દબાણખોરોમાં ફફડાટ ફેલાયો છે.
ઝંખવાવમાં કુલ 12 વ્યક્તિઓએ સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઘરો અને કોમર્શિયલ બાંધકામો કર્યા હતા. આ દબાણકારો પૈકી આઠ ઇસમો સામે પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનાઓ પણ નોંધાયેલા છે. તંત્ર દ્વારા આ તમામ ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કાર્યવાહી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કામગીરીમાં 400 જેટલા પોલીસ કર્મીઓ સ્થળ પર હાજર રહ્યા હતા. પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા પોલીસ વડા અને નાયબ પોલીસ અધિક્ષક, ડીવાયએસપી સહિતના ઉચ્ચ વહીવટી અધિકારીઓએ જાતે હાજર રહીને સમગ્ર ડિમોલિશન પ્રક્રિયાનું નિરીક્ષણ કર્યું હતું. કડક બંદોબસ્તને કારણે Zankhvaav ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. તંત્ર દ્વારા દૂર કરાયેલા મુખ્ય દબાણોમાં નીચેના બાંધકામોનો સમાવેશ થાય છે. પાકા રહેણાંક બાંધકામમાં ગફૂર બક્ષુ મુલતાની, હનીફ ગફૂર મુલતાની, શાહરૂખ હનીફ મુલતાની, તાહિર ઝહીર મુલતાની, સાદિક માનસા મુલતાની, સફીન રઝાક મુલતાની, સોહિલ સત્તાર મુલતાની અને સત્તારભાઈ ઇસ્માઇલભાઈ પટેલના બાંધકામો હતા. કાચા પતરાવાળા બાંધકામમાં અકબર રહીમ મુલતાની, મુલતાની શકીના બીબી મોહમ્મદ હુસેન દુકાનો સહિત અને મુલતાની ઇબ્રાહીમ અલ્લારખા દુકાનો સહિતનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સાલેહ યાકુબ અહમદનું શેડવાળું કોમર્શિયલ બાંધકામ પણ દૂર કરાયું હતું.
સુરત જિલ્લાના Zankhvaav ખાતે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરીને રહેતા ઈસમો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે ઉપરોક્ત ઈસમોમાં આઠ જેટલા રીઢા ગુનેગારો સામેલ છે. એ રીઢા ગુનેગારોની માલ મિલકત, રેસિડેન્શિયલ, કોમર્શિયલ તમામ સામે હાલ ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે અને આગામી દિવસોમાં જેટલા ઇલીગલ ઓક્યુપેન્ટ્સ હશે એની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ કામગીરીમાં સાથે રાજેશ ગઢિયા સાહેબ, એસપી શ્રી રૂરલ સામેલ છે તથા એમની ટીમ બંદોબસ્તમાં અત્યારે સામેલ છે.
સરકારી જમીન પર દબાણ કરીને કાયદો હાથમાં લેવાનો પ્રયાસ કરનારા ઈસમોને આ કાર્યવાહી દ્વારા કડક સંદેશ આપવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ચર્ચા જાગી છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના